નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું khetiwale યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું magfadi પાકમાં સૂક્ષ્મ તત્વોની ઊણપના લક્ષણો અને તેના ઉકેલ વિશેની વાત. તો સૌપ્રથમ આપણે વાત કરીશું જે લોહ તત્વ હોય છે એની ખામીના નિશાનો અને એના લક્ષણો અને તેના ઉકેલ વિશેની વાત. ચૂનાવાળી જમીન કે બાયકાર્બોનેટ કાર્બોનેટ ક્ષારયુક્ત પાણીનું પિયત કરવામાં આવે ત્યાં લોહ તત્વની ઉણપ વર્તાય છે. શરૂઆતમાં નસો વચ્ચેનો ભાગ હોય છે પીળો થઈ જાય છે અને છેવટે આખા પાન પીળા દેખાય છે. એના જો ઉકેલની વાત કરીએ તો ખેતરમાં પાણી ભરાયું હોય તો નિકાલ કરવો. હીરાકશી 150 ગ્રામ અને 15 ગ્રામ લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડને 15 લીટરમાં પાણીમાં ઓગાળીને 10 દિવસના ગાળે 2થી 3 વાર છાંટવું જોઈએ. ત્યારબાદ કેલ્શિયમની ઉણપના લક્ષણો અને ઉકેલ. હલકી કે ભાસ્મિક જમીનમાં કેલ્શિયમની ઉણપના ચિહ્નો જણાય છે. થડ અને ડાળીઓનો વિકાસ રૂંધાય છે, છોડ બટકા રહે છે અને કુમળા પાન કોકડાઈ જાય છે. અને ઉકેલમાં એકર દીઠ 200 કિલોગ્રામ જીપ્સમ સોયા બેસવાની અવસ્થાએ આપવો, જેમાંથી કેલ્શિયમ અને ગંધક બંને મળે છે. ત્યારબાદ પોટાશની ઉણપના લક્ષણો અને ઉકેલ. તો એની અંદર હલકી જમીનમાં છાણિયા ખાતર વિના ફક્ત નાઇટ્રોજન અને ફોસ્ફરસ ખાતર આપવામાં આવે ત્યાં પોટાશની ઉણપ દેખાય છે. પાન બરાબર ન વિકસતા, અનિયમિત આકારવાળા, ઘરડા પાન ટોચ કિનારી તરફથી પીળા પડવા માંગે છે અને મુખ્ય નસની આજુબાજુનો ભાગ લીલો રહે છે. ઉકેલની અંદર મ્યુરેટ ઓફ પોટાશના રૂપમાં 16-20 પોટાશ 20થી 30 કિલોગ્રામ પ્રતિ એકરે આપવો જોઈએ. ત્યારબાદ સલ્ફરની ઉણપના લક્ષણો અને તેનો ઉકેલ. નાના છોડ સામાન્ય છોડ કરતાં નાના દેખાય છે. કુમળા પાન નાના અને પીળાશ પડતા લીલા દેખાય છે. મૂળ ગંડિકાની સંખ્યા ઘટે છે, જેથી નાઇટ્રોજનનું ફિક્સેશન ના થવાથી છોડ ફીકા પડે છે, દોડવાનો વિકાસ થતો નથી. એકર દીઠ 10 કિલોગ્રામ મુજબ સલ્ફર જમીનમાં આપવો. સોયા બેસવાની અવસ્થાએ 100 કિલોગ્રામ જીપ્સમ આપવું જોઈએ. ઝીંકની ઉણપના લક્ષણો અને એના ઉકેલ. ચૂનાવાળી જમીનમાં કે કાર્બોનેટ ક્ષારયુક્ત પાણીનું પિયત કરવામાં આવે ત્યાં ઝીંક જસતની ઉણપ વર્તાય છે. પાન નાના, ટૂંકી આંતરગાંઠ અને ઝુમખામાં અથવા ગુલાબના ફૂલની જેમ ચક્રાકાર દેખાય છે. તો એના ઉકેલમાં આપણે અસરવાળી મગફળીના પાક ઉપર 30 ગ્રામ ઝીંક સલ્ફેટ 15 લીટરમાં પાણીના મુજબ દ્રાવણ બનાવી અઠવાડિયાના ગાળે 2થી 3 વાર છાંટવું જોઈએ અથવા દર 3 વર્ષે એકવાર એકર દીઠ 20 કિલોગ્રામ ઝીંક સલ્ફેટ વાવણી પહેલાં જમીનમાં આપવું જોઈએ. ખેડૂત મિત્રો, આપણી ચેનલની અંદર આવી જ માહિતીઓનો વિડીયો મૂકવામાં આવે છે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અથવા તમારો કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટમાં રજૂ કરશો તો આપણે નેક્સ્ટ વિડીયો એના ઉપર બનાવી શકીએ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન.